વલસાડના કાંજણ રણછોડથી ઠક્કરવાડા જતા રોડ પરથી પોલીસે દારૂ ભરેલી કાર ઝડપી પાડી. વલસાડ તાલુકાના કાંજણ રણછોડથી ઠક્કરવાડા જતા રોડ પરથી રૂરલ પોલીસની ટીમે ફિલ્મી સ્ટાઇલે કારનો પીછો કરીને કારમાંથી રૂપિયા 1.24 લાખનો દારૂ ઝડપી લેતા ચાલક ફરાર થઈ ગયો હતો. પોલીસ સૂત્રો પાસેથી મળતી માહિતી અનુસાર વલસાડ રૂરલ પોલીસની ટીમ ગ્રામ્ય વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી, જે દરમિયાન બાતમી મળી કે કારમાં દારૂ લઈ જવાના હોય, જે બાતમીના આધારે વલસાડ રૂરલ પોલીસની ટીમે કાંજણ રણછોડથી ઠક્કરવાડા જતા રોડ પર વોચ ગોઠવી હતી. એ દરમિયાન બાતમીવાળી કાર આવતા પોલીસે અટકાવવાનો પ્રયાસ કર્યો હતો. કાર ચાલકે કાર આગળ હાંકી મૂકી હતી. રૂરલ પોલીસે ફિલ્મી સ્ટાઇલે કારનો પીછો કરતા ચાલક કાર મૂકીને ભાગી છૂટ્યો હતો. પોલીસે કારમાં તપાસ કરતા કારમાંથી રૂપિયા 1.24 લાખનો ઇંગ્લિશ દારૂનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે ચાલકને વોન્ટેડ જાહેર કરીને કાર, દારૂ અને મોબાઈલ મળીને કુલ 10.29 લાખના મુદ્દામાલ જપ્ત.